આજ રોજ લાભ પાંચમના પવિત્ર દિવસે પાલડી ગામે પાલડીયા ગોગા મહારાજના ધામે સંતો મહંતોએ પાવન પગલાં પાડ્યા. આજ રોજ વિસનગર તાલુકાના પાલડી ગામે લાભ પાંચમના પવિત્ર દિવસે પાલડીયા ગોગા મહારાજ બાપાના મંદિરે દર વર્ષની જેમ આજે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો તેમજ સમગ્ર ગામ તેમજ દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંતો મહંતો દ્વારા દર્શનાર્થીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર પાલડી ગામ તેમજ સંતો મહંતો તેમજ દર્શનાર્થીઓએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આ પવિત્ર દિવસે પાલડીયા ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, પ્રથમ સથવારા સાથે ભરત ઠાકોર, વિસનગર.
कोई जो पालड़ी गांव में प्रोग्राम हुआ है, आपके चरणों में सबने दर्शन किया, उसके बारे में क्या हुआ?
बहुत नहीं, बहुत बढ़िया हुआ और ऐसा हमेशा होता ही रहना, ये धर्म का पाया है। समझ में आया? लोग इसी से ही सनातन धर्म टिकेगा।
Thank you Bapu, thank you. આજે જે પ્રોગ્રામ થયો પાલડી ગામે, એ બાબતે શું કહેશો?
પાલડી ગામે પાલડિયા ગોગા મહારાજનો આ 11મો તિથિ દિવસ હતો. એ જોરદાર રીતે ઉજવણો. આપણો મંત્રી સાહેબ ઋષિભાઈ સાહેબે સૌ પહેલાં આવી અને મહારાજના, ગોગા મહારાજના આશીર્વાદ લીધા અને મહારાજે દરેકનું સુખી થો એવા ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે. એ બદલ દરેકનો, સમસ્ત પાલડી ગામનો ખૂબ ખૂબ આભાર અને દરેક આવનાર જનતાનો ખૂબ ખૂબ આભાર.
સરસ સરસ. પ્રોગ્રામ થયો ગોગા મહારાજના સાનિધ્યમાં, એ બાબતે તમે શું કહેશો?
આજ રોજ તારીખ 26/10/25ના રોજ ગોગા મહારાજનો લાભ પંચમનો એમનો આજે 11મો જે તિથિ દિવસ કહેવાય છે, આજે ઉજવાય છે, બરોબર? તો ઘણા અસંખ્ય સાધુ પુરુષો આવ્યા અને ઘણી વસ્તીને જમણવાર કર્યો અને સારો યજ્ઞ થયો અને અહીંની ધર્મપ્રેમી પ્રજાને સેવાનો લાભ મળ્યો.
અને ખૂબ ખૂબ સેવા કરી આ લોકો.
ખૂબ ખૂબ લોકોએ સેવા કરી.
બુવાજી અને એમના.